સેન્સની જે બાબત હતી એ બાબતે શું કહેશો?
સમગ્ર ગુજરાતમાં સંગઠન સૃજન અભિયાનનું તાલુકા કક્ષાએ, શહેર કક્ષાએ નવા પ્રમુખો, નવી કમિટી જિલ્લા કક્ષાની બનાવવા માટેનું અભિયાન ચાલુ કરવામાં આવ્યું. એના ભાગરૂપે આજે ભાભર તાલુકા અને ભાભર શહેરની સેન્સ પ્રક્રિયા રાખી હતી. તમામ કાર્યકર્તાઓને બોલાવવામાં આવ્યા હતા, જે સક્રિય છે, હોદ્દેદારો છે, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, તમામને બોલાવીને એમનો અભિપ્રાય લેવામાં આવ્યો છે અને જે અભિપ્રાય આવ્યા છે એના આધારે આગામી સમયમાં એક સાથે ગુજરાતના તમામ તાલુકા પ્રમુખોની નિમણૂક થશે.
ભાભરમાં કેવો પ્રતિસાદ મળે છે?
ખૂબ ઉત્સાહ સાથે બધા રજૂઆત કરવા માટે આવ્યા અને એકતા દેખાઈ, ભાઈચારો દેખાયો, તમામ કાર્યકર્તાઓને એકબીજા માટે માન દેખાયું. અને આવી જો આવું દરેક જગ્યાએ, દરેક તાલુકામાં કોંગ્રેસને ક્યાંય નુકસાન થતું નથી.
જે સામાજિક પ્રશ્નો છે કે અમુક મેજોરિટી છે, એવી કોઈ તમને જાણવા મળ્યું કે આ મેજોરિટીને ખરેખર એમને રાખવા જોઈએ કે આ પ્રમુખ હોવા જોઈએ, એવી કોઈ બાબત?
કોઈ એવી કોઈ રજૂઆત નથી, પણ ચૌદ તાલુકા છે, છ નગરપાલિકા વિસ્તાર છે, એટલે મૂળ વીસ યુનિટ બને. તો વીસ યુનિટની અંદર અમારો પ્રયત્ન રહેશે કે તમામ સમાજને ન્યાય મળે એવો પ્રયત્ન કરશું કે તમામ સમાજના પ્રમુખો બને, જિલ્લાના તમામ સમાજનો સમાવેશ થાય, નાનાથી લઈને મોટા સમાજને બધાનું પ્રતિનિધિત્વ બને, એના માટેના મારા પ્રયત્ન રહેશે.
સાહેબ, આગામી જે ચૂંટણી આવે છે એ બાબતે તમે શું કહેશો?
તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ લગભગ ત્રણ વર્ષ થવા આયા લોકો કરતા નથી. એમને ખ્યાલ છે, જો બનાસકાંઠામાં ચૂંટણી કરશું તમારી હાર થશે ભાજપની, એના માટે કહીને જ કરવામાં આવતી નથી. જ્યારે પણ ચૂંટણી છ મહિનાની અંદર કરશે ત્યારે સો સો ટકા congress પાર્ટીની તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની કોંગ્રેસનો એક બહુમતી સાથે સારો વિજય થશે. જેમ ગુજરાતમાં બનાસકાંઠા કોંગ્રેસનો બચી, આવનારા સમયમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં પણ દેખાશે.